નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું રશ્મિકા મારી આ યુટ્યુબ ચેનલ ઈ આઇકોન ક્લાસીસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોવાના છે ધોરણ દસ, વિષય IT and ITeS. તેમાં જોઈશું પ્રકરણ નંબર દસ, મલ્ટિપલ ટેબલ સાથે કામ કરવું. આ પ્રકરણ નંબર દસનો સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એથી, બહુવિકલ્પીય પ્રશ્નો. અહીં આપણને ઓપ્શન આપ વિધાન આપેલું છે અને તેના ચાર ઓપ્શન આપેલા છે. તેમાંથી ચાર તેમાંથી આપણે સાચો ઓપ્શન સાચો ઓપ્શન શોધીને તેનો આન્સર લખવાનું છે, બરાબર? તો પ્રશ્ન નંબર એથી શરૂઆત કરીએ. પહેલું, ડેટાબેઝમાં ટેબલો બનાવ્યા પછી નીચેનામાંથી કઈ ક્રિયાઓ કરી શકાય છે? તો આપણને તેના ચાર ઓપ્શન આપેલા છે. એ, ટેબલમાં એક ફિલ્ડ ઉમેરવી. બી, ટેબલનું નામ બદલવું. સી, ટેબલ ડિલીટ કરવું. ડી, ઉપરોક્ત તમામ. તો તેનો આન્સર આવશે ઉપરોક્ત તમામ. બીજું ઓપ્શન જોઈએ, નીચેનામાંથી કયું ડીબીએમએસ દ્વારા તપાસવામાં આવે છે? એ, રિડન્ડન્સી. બી, અસંગતતા. સી, એ અને બી બંને તથા ડી, એ કે બી એક પણ નહીં. તો તેનો સાચો આન્સર આવશે એ અને બી બંને, એટલે કે રિડન્ડન્સી અને અસંગત અસંગતતા બંને ડીબીએમએસ દ્વારા તપાસવામાં આવે છે. ત્રીજું ઓપ્શન જોઈએ, બે ટેબલો વચ્ચે સંબંધ સુયોજિત કરવા માટે નીચેનામાંથી કયું જરૂરી છે? તો તેનું પહેલું ઓપ્શન છે એ, બંને ટેબલો અલગ અલગ ડેટાબેઝમાં હોવા જોઈએ. બી, બંને ટેબલોમાં સામાન્ય ફિલ્ડ હોવું આવશ્યક છે. સી, બંને ટેબલોનું નામ સમાન હોવું જોઈએ. ડી, બંને ટેબલો ફક્ત ડોક્યુમેન્ટ ફોલ્ડરમાં સંગ્રહિત હોવા જોઈએ. તો તેનો સાચો આન્સર આવશે બી, બંને ટેબલોમાં સામાન્ય ફિલ્ડ હોવું આવશ્યક છે. ચોથું ઓપ્શન જોઈએ, જો માસ્ટર ટેબલમાં રેકોર્ડ ઉમેરવામાં આવ્યો હોય તો નીચેનામાંથી કયું ટ્રાન્ઝેક્શન ટેબલ માટે સાચું નથી? તો પહેલું ઓપ્શન છે, મુખ્ય ટેબલમાંના રેકોર્ડને માસ્ટર રેકોર્ડ કહેવામાં આવે છે. બીજું, ટ્રાન્ઝેક્શન ટેબલમાં અનુરૂપ રેકોર્ડ માત્ર એક જ વાર એન્ટર કરી શકાય છે. સી, ટ્રાન્ઝેક્શન ટેબલમાં રેકોર્ડને ટ્રાન્ઝેક્શન રેકોર્ડ કહેવામાં આવે છે. ડી, માસ્ટર ટેબલમાં રેકોર્ડ ઉમેરવાનું શક્ય છે. તો તેનો સાચો સાચો આન્સર આવશે કે કયું સાચું નથી તે ટ્રાન્ઝેક્શન ટેબલમાં બી, ટ્રાન્ઝેક્શન ટેબલમાં અનુરૂપ રેકોર્ડ માત્ર એક જ વાર એન્ટર કરી શકાય છે. તો આ વિધાન સાચું નથી. પાંચમું જોઈએ, વિદ્યાર્થી અને તેના દ્વારા અભ્યાસ કરેલ વિષયો કયા પ્રકારનો સંબંધ છે?
વિષયો વચ્ચે કયા પ્રકારનો સંબંધ છે? તો તેનો સાચો આન્સર આવશે, પહેલું પહેલું ઓપ્શન છે વન ટુ વન, બીજું ઓપ્શન છે one to many, C option છે મેની ટુ મેની તથા ડી ઓપ્શન છે ઉપરોક્ત તમામ. તો તેનો સાચો આન્સર આવશે બી, વન ટુ મેની. આમાં વિદ્યાર્થી અને તેના દ્વારા અભ્યાસ કરેલ વિષયો વચ્ચેનો સંબંધ છે, માટે તેનો તેનો આન્સર આવશે વન ટુ મેની, વિદ્યાર્થી એક અને વિષયો અનેક, બરાબર? છઠ્ઠું ઓપ્શન જઈશું. નીચેના ટેબલોને ધ્યાનમાં લો. બે ટેબલો વચ્ચે કયા પ્રકારનો સંબંધ સ્થાપિત કરી શકાય છે? તો આપણને અહીંયા બે ટેબલ આપેલા છે. એક પહેલું છે આઇટ અને બીજું છે આઇટમ કેટેગરી. પહેલું પહેલું કોષ્ટક છે આઇટમ અને બીજું છે આઇટમ કેટેગરી. તો હવે આઇટમ કોડ આપેલો છે, આઇટમનું નામ છે, કિંમત છે, જથ્થો અને કેટેગરીનો કોડ છે તથા બીજા કોષ્ટકની અંદર કેટેગરી કોડ છે, કેટેગરીનું નામ છે, આઇટમ કોડ છે અને કેટ ડિસ્ક છે. તો પહેલું ઓપ્શન છે કે વન ટુ વન, બીજું છે વન ટુ મેની, સી છે મેની ટુ મેની અને ડી છે ઉપરોક્તમાંથી કોઈ નહીં. તો તેનો આન્સર આવશે વન ટુ મેની. આમાં પણ વિદ્યાર્થી અને અનેક વિષયો એ પ્રમાણેનું ઉદાહરણ આપેલું છે, બરાબર? જેમ કે આઇટમ કોડ છે તો તેની સામે છે કેટેગરીના કોડ, એટલે વિવિધ. પછી છે સાતમું, નીચેનામાંથી કયા મેનુમાં રિલેશનશીપ વિકલ્પ છે? A edit, B file, C tools, D view. તો તેનો સાચો આન્સર આવશે સી ટૂલ્સ. આઠમું વિકલ્પ જોઈએ. ઉમેરવામાં આવનાર ટેબલોની યાદી રિલેશનશીપ સ્ક્રીનમાં ખાલી જગ્યા ડાયલોગ બોક્સમાં પ્રદર્શિત થાય છે. A add tables, B add database, C A અને બી બંને, ડી એ અને બી એક પણ નહીં. તો તેનો આન્સર આવશે એ એડ ટેબલ્સ, ટેબલ દાખલ કરવાનું છે માટે. નવમું, રિલેશનશીપ ડિઝાઇન સ્ક્રીનમાં બે ટેબલો વચ્ચેનો સંબંધ ખાલી જગ્યા ઓપરેશનનો ઉપયોગ કરીને કરવામાં આવે છે. A click, B double click, C drag and drop અને ડી રાઇટ ક્લિક. તો તેનો સાચો આન્સર આવશે સી ડ્રેગ એન્ડ ડ્રોપ. દસમું જોઈએ, નીચેનામાંથી કયો વિકલ્પ ડેટાબેઝમાં રેફરન્શિયલ ઇન્ટેગ્રિટી જાળવવા માટે વાપરી શકાય એવો વિકલ્પ નથી? તો એનો ઓપ્શન છે A no function, B set null, C set default, D set value. તો તેનો સાચો આન્સર આવશે સેટ વેલ્યુ. હવે પ્રશ્ન નંબર બી જોઈએ. ખરા ખોટા. નીચેના વાક્યો સાચા છે કે ખોટા તે જણાવો. તો આપણે અહીંયા વિધાનો આપેલા છે, તેને આપણે સાચા સાચા ખોટા દર્શાવવાના છે. આ વિધાનમાં સાચું છે તો શા માટે સાચું છે તથા ખોટું છે તો શું કારણથી ખોટું છે તે આપણે અહીં સમજૂતી સાથે જોઈશું.
તો પહેલું જ વિધાન આપેલું છે, ડેટાબેઝમાં રિડન્ડન્સીને પ્રાધાન્ય આપવામાં આવે છે. તો આ વિધાન ખોટું છે, કારણ કે ડેટાબેઝમાં રિડન્ડન્સી એટલે કે ડેટાની પુનરાવૃત્તિ ટાળવામાં આવે છે, જેથી ડેટા ચોક્કસ અને સંગ્રહ ઓછો રહે છે. બરાબર? બીજું વિધાન જોઈએ, ટેબલમાં ચોક્કસ એન્ટિટી માટેનો રેકોર્ડ પુનરાવર્તિત થવો જોઈએ નહીં. તો આ વિધાન સાચું છે. કેમ? કેમ કે એક એન્ટિટી માટે એક જ રેકોર્ડ હોવો જોઈએ, નહીંતર ડેટામાં અસંગતતા સર્જાય. માટે આ વિધાન સાચું છે. ત્રીજું વિધાન જોઈએ, એક ફિલ્ડમાં હંમેશા માત્ર એક જ ડેટા વેલ્યુ હોવી જોઈએ. તો આ વિધાન પણ સાચું છે, કારણ કે ડેટાબેઝના નિયમ મુજબ દરેક ફિલ્ડમાં એક જ એટોમિક વેલ્યુ હોવી જોઈએ. ચોથું વિધાન જોઈએ, જો ટેબલ સંપાદિત કરવામાં આવે છે તો તેમાં પહેલેથી એન્ટર કરેલા રેકોર્ડ્સ ડિલીટ કરવામાં આવે છે. તો આ વિધાન ખોટું છે, કારણ કે ટેબલની ડિઝાઇન બદલવાથી પહેલાંથી દાખલ કરેલા રેકોર્ડ્સ ડિલીટ થતા નથી ડિફોલ્ટ તરીકે. બરાબર? પાંચમું, ટ્રાન્ઝેક્શન ટેબલમાં સંબંધિત રેકોર્ડ એન્ટર કરવામાં આવે તે પહેલાં માસ્ટર ટેબલમાંનો રેકોર્ડ એન્ટર કરેલ કરવો જોઈએ. તો આ વિધાન સાચું છે, કારણ કે રેફરન્શિયલ ઇન્ટેગ્રિટી અનુસાર ટ્રાન્ઝેક્શન રેકોર્ડ માસ્ટર રેકોર્ડ પર આધારિત હોય છે. માટે આ વિધાન સાચું છે. છઠ્ઠું, વન ટુ મેની સંબંધમાં માસ્ટર ટેબલના એક ચોક્કસ રેકોર્ડમાં સંબંધિત ટ્રાન્ઝેક્શન ટેબલમાં એક કરતાં વધુ અનુરૂપ રેકોર્ડ્સ હોય છે. તો આ વિધાન પણ સાચું છે, કારણ કે વન ટુ મેની સંબંધમાં એક માસ્ટર એન્ટિટી સાથે એક અનેક ટ્રાન્ઝેક્શન એન્ટિટીઓ જોડાય છે. બરાબર? માટે આ વિધાન સાચું છે. પછી સાતમું વિધાન જોઈશું, રિલેશનશીપ વિકલ્પ વિન્ડો મેનુમાં હાજર છે. આ વિધાન ખોટું છે, કારણ કે લિબ્રે ઓફિસ બેઝમાં રિલેશનશીપ વિકલ્પ ક્યાં હોય? તો લિબ્રે ઓફિસ વિકલ્પમાં રિલેશનશીપ વિકલ્પ ટૂલ્સ મેનુમાં હોય છે, નહીં કે વિન્ડો મેનુમાં. બરાબર? માટે આ વિધાન ખોટું છે. આઠમું જોઈએ, ડેટાબેઝમાં રેફરન્શિયલ ઇન્ટેગ્રિટી યુઝર દ્વારા જાળવવામાં આવે છે. ખોટું, કારણ કે રેફરન્શિયલ ઇન્ટેગ્રિટી ડીબીએમએસ એટલે કે ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ દ્વારા જાળવવામાં આવે છે. બરાબર? યુઝર દ્વારા જાળવવામાં આવતું નથી, ડીબીએમએસ દ્વારા જાળવવામાં આવે છે. માટે આ વિધાન ખોટું છે. નવમું જોઈએ, સામાન્ય ફિલ્ડના આધારે ટેબલો વચ્ચે હંમેશા સંબંધ સ્થાપિત કરવામાં આવે છે. આ વિધાન સાચું છે, કારણ કે ટેબલો વચ્ચે સંબંધ બનાવવા માટે કોમન ફિલ્ડ જરૂરી હોય છે, એટલે કે પ્રાઇમરી અથવા તો ફોરેન કી ફિલ્ડ હોવું જરૂરી છે. માટે આ વિધાન સાચું છે.
જો હવે દસમું ઓપ્શન જોઈએ, દસમું વિધાન જોઈશું. જો માસ્ટર રેકોર્ડ ડિલીટ કરવામાં આવે છે તો ટ્રાન્ઝેક્શન રેકોર્ડ હંમેશા ડિલીટ કરવામાં આવશે. આ વિધાન ખોટું છે, કારણ કે કેસકોડ ડિલીટ સેટ ન હોય તો ટ્રાન્ઝેક્શન રેકોર્ડ આપમેળે આપમેળે ડિલીટ થતો નથી, માટે આ વિધાન ખોટું છે. હવે પ્રશ્ન નંબર સી જોઈશું, ખાલી જગ્યાઓ પૂરો. તો પહેલી જ ખાલી જગ્યા છે, સંપાદિત કરવા માટેનું ટેબલ ખાલી જગ્યા ખાલી જગ્યા વ્યૂમાં પ્રદર્શિત થાય છે. તો તેમાં સાચો આન્સર આવશે ડિઝાઇન. તો સંપાદિત કરવા માટેનું ટેબલ જે છે એ ડિઝાઇન વ્યૂમાં પ્રદર્શિત થાય છે. બીજી ખાલી જગ્યા જોઈએ, બે ટેબલો વચ્ચે સંબંધ સુયોજિત કરવા માટેની સૌથી મહત્ત્વની પૂર્વ શરત એ છે કે તેમની વચ્ચે ખાલી જગ્યા હોવી જોઈએ. તો શું હોવું જોઈએ? વચ્ચે સામાન્ય ફિલ્ડ હોવી જોઈએ. ત્રીજી ખાલી જગ્યા જોઈશું. ખાલી જગ્યા સંબંધમાં માસ્ટર ટેબલનો એક ચોક્કસ રેકોર્ડ ટ્રાન્ઝેક્શન ટેબલમાં માત્ર ને માત્ર એક જ અનુરૂપ રેકોર્ડ ધરાવે છે. તો શું આવશે? વન ટુ વન સંબંધમાં. પછી ચોથું જોઈશું, ખાલી જગ્યા એ ડેટાબેઝમાં ટેબલો વચ્ચેના સંબંધોના સૌથી સામાન્ય પ્રકારોમાંનું એક છે. તો આ જે મેઇન ઉદાહરણ જે હોય તો તે છે વન ટુ મેની, એને કહેવાશે સામાન્ય પ્રકાર વન ટુ મેની. જેમ આપણે આગળ જોયું હતું વિદ્યાર્થી અને તેના અનેક અલગ વિષયો, એને કહેવાશે વન ટુ મેની, એ સામાન્ય પ્રકાર છે. પાંચમી ખાલી જગ્યા જોઈએ, ખાલી જગ્યા ટેબલમાં એન્ટર થયેલો રેકોર્ડ હંમેશા ખાલી જગ્યા ટેબલમાં હોવો જોઈએ. તો આમાં આવશે ટ્રાન્ઝેક્શન ટેબલમાં એન્ટર થયેલો રેકોર્ડ હંમેશા માસ્ટર ટેબલમાં હોવો જોઈએ, એટલે કે ફાઇનલ ટેબલ. છઠ્ઠું, ખાલી જગ્યાનો સિદ્ધાંત ડિલીટ કરેલ ડેટાને out of rank out of sync થતાં અટકાવીને મિસિંગ ડેટાને રોકવામાં મદદ કરે છે. તો આમાં આવશે રેફરન્શિયલ ઇન્ટેગ્રિટી, બરાબર? રેફરન્શિયલ ઇન્ટેગ્રિટીનો સિદ્ધાંત ડિલીટ કરેલ ડેટાને આઉટ ઓફ સિંક તથા થતા અટકાવીને મિસિંગ ડેટાને રોકવામાં મદદ કરે છે. સાતમી ખાલી જગ્યા જોઈશું, ટેબલો વચ્ચે ખાલી જગ્યા બનાવવું યુઝરને રેફરન્સ્ડ ફિલ્ડમાં અસામાન્ય ડેટા એન્ટર કરવાથી પ્રતિબંધિત કરે છે. તો આમાં આવશે સંબંધ. આઠમું જોઈએ, ડેટા ઇન્ટેગ્રિટી ખાલી જગ્યા દ્વારા જાળવવામાં આવશે. તો શું આવશે? ડીબીએમએસ, એટલે કે ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ દ્વારા ડેટા ઇન્ટેગ્રિટીને જાળવવામાં આવે છે. નવમી ખાલી જગ્યા જોઈએ, ગ્રાહકો અને ઉત્પાદનો વચ્ચેનો સંબંધ ખાલી જગ્યા સંબંધનું ઉદાહરણ છે. હવે અહીંયા છે બહુવચન. જો ગ્રાહકો અને ઉત્પાદનો બંને કેવા છે? એક કરતાં વધારે, તો એનો આન્સર આવશે મેની ટુ મેની.
દસમું જોઈએ, ખાલી જગ્યા વિન્ડોનો ઉપયોગ ટેબલો વચ્ચેના સંબંધો સુયોજિત કરવા માટે થાય છે. તો તેમાં આવશે રિલેશનશીપ. રિલેશનશીપ વિન્ડોનો ઉપયોગ ટેબલો વચ્ચેના સંબંધો સુયોજિત કરવા માટે થાય છે. હવે પ્રશ્ન નંબર ડી જોઈએ. નીચેના પ્રશ્નોના જવાબ લખો. આ પ્રશ્નો આપણે મુદ્દાસર પ્રશ્નોની રીતના જોઈશું કે જે આપણને બે, ત્રણ કે ચાર માર્કની અંદર પૂછાય છે. જેવા માર્ક હોય એવા આપણે પ્રશ્નો લખવાના. ઓછા માર્ક હોય તો ઓછા પોઈન્ટ લખવાના, વધારે માર્ક હોય તો વધારે પોઈન્ટ લખવાના. પ્રશ્ન નંબર એકથી તેની શરૂઆત કરીએ. ડેટાબેઝમાં ટેબલને સંબંધિત કરવાના કોઈ પણ બે ફાયદા આપો. હવે અહીંયા આપણને પ્રશ્નની અંદર ચોખ્ખું લખી દીધું છે કે બે ફાયદા લખો, તો આપણે બે જ લખવાના, બરાબર? વધારે માર્ક હોય તો લખે કે ચાર ફાયદા લખો, તો આપણે એ ચાર માર્કનો પ્રશ્ન બની જાય, તો આપણે ચાર ફાયદા લખવાના. તો લખીએ, ટેબલને સંબંધિત કરવાના બે ફાયદા. પહેલું છે ડેટાની પુનરાવૃત્તિ ઘટે છે અને બીજું છે બી, ડેટાની ચોકસાઈ અને ઇન્ટેગ્રિટી જળવાઈ રહે છે, બરાબર? હવે ક્વેશ્ચન નંબર બે જોઈએ. ડેટાબેઝમાં રિડન્ડન્સી અથવા અસંગતતા કેવી રીતે નિયંત્રિત થાય છે? ઉદાહરણ સાથે સમજાવો. હવે આ પ્રશ્નની અંદર આપણને બે પ્રશ્નો પૂછ્યા. એક તો તેનું નિયંત્રણ કેવી રીતના થાય છે તે અને બીજું ઉદાહરણ આપો. તો લખીએ, જ્યારે ડેટા અલગ અલગ ટેબલમાં સંબંધ દ્વારા સંગ્રહિત કરવામાં આવે છે ત્યારે એક જ માહિતી વારંવાર સંગ્રહિત થતી નથી. આ તેની નિયંત્રિત નિયંત્રણ છે. પછી તેનું ઉદાહરણ લખીએ. વિદ્યાર્થીની માહિતી માસ્ટર ટેબલમાં અને માર્ક્સ ટ્રાન્ઝેક્શન ટેબલમાં રાખવાથી નામ ફરી ફરી લખવું પડે નહીં. ક્વેશ્ચન નંબર ત્રણ જોઈએ. રેફરન્શિયલ ઇન્ટેગ્રિટીને વ્યાખ્યાયિત કરો. ડેટાબેઝમાં રેફરન્શિયલ ઇન્ટેગ્રિટી કોણ જાળવી રાખે છે? આમાં પણ આપણને બે પ્રશ્નો પૂછ્યા છે, એક તો વ્યાખ્યા અને બીજું કે કોણ જાળવી રાખે છે. તો લખીએ એની વ્યાખ્યા. રેફરન્શિયલ ઇન્ટેગ્રિટી એ નિયમ છે જે માસ્ટર અને ટ્રાન્ઝેક્શન ટેબલ વચ્ચેનો સંબંધ સાચો રાખે છે. હવે તેનું જાળવનાર તો કે ડીબીએમએસ, એટલે કે database management system. Question number four, one to one સંબંધ અને વન ટુ મેની સંબંધ વચ્ચેનો તફાવત કરો તથા યોગ્ય ઉદાહરણ આપો. હવે અહીંયા આપણને એનો તફાવત પૂછ્યો છે અને ઉદાહરણ પૂછ્યું છે, એટલે આપણે એને તફાવતની રીતના લખીશું બે મુદ્દાની અંદર. પહેલાં તો એની વ્યાખ્યા લખીએ કે વન ટુ વન સંબંધ, એક વ્યક્તિને માત્ર એક જ આધાર કાર્ડ હોય છે અને એક આધાર કાર્ડ માત્ર એક વ્યક્તિને જ આપવામાં આવે છે. તેથી વ્યક્તિ અને આધાર કાર્ડ વચ્ચેનો સંબંધ વન ટુ વન કહેવાય છે. હવે ધારો કે આપણે આપણું મારું પોતાનું આધાર કાર્ડ છે, બરાબર? તો હવે મારું આધાર કાર્ડ જે હોય એ મને જ કામ લાગે, એ સામેવાળી વ્યક્તિને કામ લાગે નહીં, બરાબર? અને જે આધાર કાર્ડ છે એને એ માત્ર એક જ વ્યક્તિનું માલિકીનું હોય, બરાબર? ખબર પડે આમાં કે આમાં વ્યક્તિ પણ એક જ હોય અને તેનું આધાર કાર્ડ પણ એક જ હોય. તો આને કહેવાશે વન ટુ વન સંબંધ. હવે વન ટુ મેની સંબંધ જોઈએ તો એક ગ્રાહક ઘણા ઓર્ડર આપી શકે છે. આનો મતલબ કે એક ગ્રાહક એટલે ધારો કે આપણે દુકાને દુકાને કંઈક ખરીદી કરવા જઈએ કરિયાણાની સ્ટોર પર, તો આપણે કોણ પોતે વ્યક્તિ હું એક થઈ અને હવે મારે દુકાનમાંથી અનેક અનેક વસ્તુઓ જોઈએ. ધારો કે કરિયાણામાં મારે જોઈએ મોરસ જોઈએ, ચા જોઈએ, બરાબર? આવી રીતના અલગ અલગ વસ્તુ જોઈએ, દાળ ચોખા છે. તો એ હું વ્યક્તિ તો હું એક જ છું, પણ મારી જે જે મારે જોઈએ છે, બરાબર, સામગ્રી એ કેટલી અલગ અલગ થઈ, બરાબર? તો વન એટલે કે હું પોતે વન અને મારે જોઈએ છે સામગ્રી અલગ અલગ, એટલે કે ઘણી બધી, એને કહેવાય મેની. મતલબ આનો શું થયું? વન ટુ મેની. તો અહીંયા છે એક ગ્રાહક ઘણા ઓર્ડર આપી શકે છે, પરંતુ દરેક ઓર્ડર એક જ ગ્રાહક સાથે સંબંધિત હોય છે. હવે હું પોતે એક અને મારા ઓર્ડર ચાર, કયા કયા? તો ચા, મોરસ, દાળ અને ચોખા, એ ચારે મારા અલગ અલગ ઓર્ડર. હવે એ ઓર્ડર જે છે એનું માંગણી કરનાર હું એક, એટલે ખબર પડે આમાં એક ગ્રાહકના ચાર ઓર્ડર અને ચાર ઓર્ડરનો એક ગ્રાહક. આવી રીતના અહીંયા વ્યાખ્યા વ્યાખ્યા આપણને આપેલી છે કે એક ગ્રાહક ઘણા ઓર્ડર આપી શકે છે, પરંતુ દરેક ઓર્ડર એટલે કે જે પેલી ચાર વસ્તુ હતી તે દરેક ઓર્ડર એક જ ગ્રાહક સાથે સંબંધિત હોય છે, એટલે કે ચાર વસ્તુ એ મારા એક જ સાથે સંબંધિત હોય છે. તેથી ગ્રાહક અને ઓર્ડર વચ્ચેનો સંબંધ વન ટુ મેની કહેવાય. ખબર પડી? આમાં ઉદાહરણ આવશે ગ્રાહક અને ઓર્ડર. હવે આમાં પેલું બીજું એક ઉદાહરણ બી આપણે આગળ જોઈ ગયા, કયું? વિદ્યાર્થી અને વિષયો. તો આમાં વિદ્યાર્થી એક જ છે અને વિષયો અલગ અલગ, કયા કયા? ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ, ગુજરાતી. હવે એક વિદ્યાર્થી હતો એ ચાર વિષયો ભણી શકે, બરાબર? કયા કયા ચાર? ગણિત, વિજ્ઞાન, ગુજરાતી, ઇંગ્લિશ. હવે આ ચાર વિષયો છે એને એક જ વિદ્યાર્થી પણ ભણી શકે ને, એટલે આને આને કયો સંબંધ કહેવાશે? One to many. અને વન ટુ વન સંબંધમાં ઉદાહરણ આવશે વ્યક્તિ અને આધાર કાર્ડ. આ રીતના આપણને આપણે શું કરવાનું, આપણને જે શબ્દ આપ્યો હોય, બરાબર, એ શબ્દને આપણે પકડવાનો અને એ શબ્દને આપણે છૂટો પાડવાનો અને એના પરથી આપણે વ્યાખ્યા બનાવવાની. તો આપણને કોઈ પણ વ્યાખ્યા છે એ ઇઝીથી અને સહેલાઈથી આપણને આવડી જાય. હવે પ્રશ્ન નંબર પાંચ જોઈએ. એક ઉદાહરણ સાથે મેની ટુ મેની સંબંધ સમજાવો. તો હવે લખીએ, જ્યારે એક ટેબલનો એક રેકોર્ડ બીજા ટેબલના અનેક રેકોર્ડ સાથે અને તે પણ પાછા અનેક સાથે જોડાય ત્યારે તેને મેની ટુ મેની કહે છે. હવે અહીંયા એનું એક ઉદાહરણ લખીએ, વિદ્યાર્થી અને વિષય. એક વિદ્યાર્થી અનેક વિષયો ભણે છે.
અને એક વિષય અનેક વિદ્યાર્થીઓ ભણે છે. હવે આનો મતલબ શું થયો? હવે એક જ વિદ્યાર્થી છે છે બરાબર, ધારો કે હું છું, એક વિદ્યાર્થી છે, એ ઘણા બધા વિષયો ભણે, એટલે કે ગણિત, વિજ્ઞાન, ગુજરાતી અને ઇંગ્લિશ, ચાર વિષયો ભણે. હવે અને બીજું જે છે કે એક વિષય એટલે કે ખાલી ગણિત, તો ગણિત જે છે એ ઘણા બધા વિદ્યાર્થીઓ ભણે છે. આનો મતલબ શું થયો? જો એક વિદ્યાર્થી જે છે એ ઘણા બધા વિષયો ભણે છે તથા એક જ વિષય જે છે એ ઘણા બધા વિદ્યાર્થીઓ ભણે છે. આ ગોળ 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 ફરે, ખબર? પણ આપણે એને એક એનો શબ્દ પકડવાનો, મેની ટુ મેની, તો જ આપણને તેની વ્યાખ્યા આવડશે. તો અહીંયા સુધી રાખીએ છીએ અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તેથી આવનારા તમામ વિડીયોની માહિતી તમને તરત જ મળતી રહે. ધન્યવાદ.